ઓકે, નાઝરેથમાં આ St. Joseph's Church, એટલે કે યુસફનું ઘર જ્યાં હતું, એની ઉપર આ ચર્ચ બનાવવામાં આવ્યું છે, રાઈટ? આપણને ખબર છે, ગાબ્રિએલ દૂતે જેમ મરિયમને દર્શન આપ્યું હતું, એ જ રીતે ગાબ્રિએલ દૂતે યુસફને પણ દર્શન આપીને કીધું હતું કે તારી સાથે જેનું વ્યભિચાર થયું છે એ મરિયમને તું તજી ના દેતો, કારણ કે એના પેટમાં જે ગર્ભ છે પવિત્ર આત્માથી એ ગર્ભ છે અને એ બાળકને જન્મ આપશે, રાઈટ? સો ગાબ્રિએલ દૂતે જે જગ્યાએ યુસફની સાથે વાત કરી હતી એ આ ચર્ચના ગર્ભગૃહમાં એ જગ્યા છે અને ઈશ્વરનો આભાર માનીએ છીએ કે અમને આ ચર્ચની મુલાકાત લેવાના માટેની તક મળી છે, રાઈટ? અહીંથી એ ગર્ભગૃહમાં જઈ શકાય છે, તમે જોઈ શકો છો, રાઈટ? આ એ એક્ઝેક્ટ જગ્યા છે, રાઈટ? અને ઈશ્વરનો આભાર માનીએ છીએ કે આટલા સુંદર ચર્ચની મુલાકાત લેવાના માટે ઈશ્વરે ફરી એક વખત અમને તક આપી છે. અમે નાઝરેથમાં છીએ, રાઈટ? અને નાઝરેથની અંદર એકદમ નીરવ શાંતિ છે, રાઈટ? ગાલિલનું મુખ્ય શહેર એ Nazareth છે અને નાઝરેથની અંદર અલગ અલગ જગ્યાઓની અમને મુલાકાત લેવાના માટે તક મળી છે, માટે ઈશ્વરનો પુષ્કળ આભાર માનીએ છીએ, ઈશ્વરના નામને ધન્યવાદ આપીએ છીએ. આ જૂના સમયનું એક સરસ પેન્ટિંગ છે, પોલેન્ડના કોઈ આર્ટિસ્ટે ડ્રો કરેલું છે, રાઈટ? અને એની અંદર આપણે યુસુફ, મરિયમ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને જોઈ શકીએ છીએ, રાઈટ? સરસ એવું આ the church of અનન્સિએશનનું આખું કેમ્પસ છે અને આ જે ચર્ચ છે એને the Church of Saint Joseph પણ કહેવામાં આવે છે, રાઈટ? સો 1914ની અંદર આ ચર્ચ એ બિલ્ડઅપ કરવામાં આવ્યું અને જૂનું ચર્ચ જે હતું, જેના રુઇન્સ આજે પણ અંદર છે, એ 12મી સેન્ચુરીનું ચર્ચ હતું, રાઈટ? અને બહુ જ સરસ એવું આ the house of જોસફના ચર્ચની વિઝિટ કરવાના માટે તક મળી. એક શબ્દ, બીજા શબ્દોની અંદર કાર્પેન્ટ્રી શોપ, એટલે કે યુસફ એ પોતે સુથાર હતો, રાઈટ? અને એટલે સુથારી કામ અહીંયા એ કરતો હશે એ વિશ્વાસને ખાતરી આપણે રાખીએ છીએ, right? Myself Shirish Christie, this is Eden Tours from Nazareth. God bless you, take care, bye bye.